જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હું આજે બનાવું છું ગુલાબ જાંબુની રેસીપી. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું પહેલાં ચાસણી બનાવીશ. મેં ખાંડ લઈ લીધી છે એક વાટકી. અઢીસો જ ગુલાબજાંબુ બનાવવાના છે, વધારે નથી બનાવવાના, એટલે અઢીસો ખાંડ લઈ લીધી છે. એના પછી પાણી રેડશું. પછી ગરમ કરવા માટે મૂકી દઈશું. પાણી રેડ્યા પછી એક પાલું દોઢ પાલા જેવું રેડ્યું છે. પછી જે ઇલાયચી ખાંડી દીધી છે એ અંદર ચાસણીમાં નાખી દઈશું. નાખી દીધા પછી ગરમ કરવા માટે મૂકી દઈશું. ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે ચાસણીને હલાવી દઈશું એટલે ખાંડ જલ્દી ઓગળી જાય. આવી રીતે ચમચો હલાવ્યા કરશું થોડી વાર, એટલે ફટાફટ ઓગળી જશે ખાંડ. અમે તો આવી રીતે ચાસણી બનાવીએ છીએ, તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. અમને બહુ ગળું ઓછું ભાવે છે એટલે મીડિયમ જ ખાંડ નાખી છે અને મીડિયમ જ ગળપણ બનશે. હવે ખાંડ ઓગળવા આવી છે. ઓગળશે ત્યાં સુધી લોટ બાંધશું. ગઠ્ઠા હોય આવી રીતે ભાગી નાખશું. ગટ્ટા બધા ભાગી ગયા છે. હવે થોડું થોડું દૂધ લેશું અને લોટ બાંધશું. એટલે હવે લોટ બાંધવાની તૈયારી કરશું. એટલે હવે પહેલાં થોડું દૂધ રેડશું અને પછી બાંધશું. જેમ જરૂર પડે એવી રીતે લોટ બાંધતા જશું અને દૂધ થોડું થોડું રેડા જશું. થોડી વાર મસેડશું આવી રીતે. આવી રીતે સરસ મસેડવાનું. તમારા હાથમાં ચોટે તો થોડું દૂધ કે થોડું તેલ હાથમાં લગાવી લેવાનું, એટલે હાથમાં બહુ ચોટશે નહીં. બહુ ચીકણો આવે લોટ આ. આવી રીતે મસેડ્યા કરવાનું થોડી વાર, એટલે સરસ રીતે બંધાઈ જશે. સરસ રીતે બંધાઈ ગયો છે.
હવે ઢાંકી દઈશું થોડી વાર માટે, દસ પંદર મિનિટ માટે. હવે એના નાના નાના બોલ બનાવી લઈશું. બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, મીડિયમ બનાવશું બોલ. તમે જો, આવડા જ બનાવશું, બહુ મોટા નહીં. આવી રીતે બધા જ બનાવી લઈશું. એ અડધા બનાવી લીધા છે અને આ થોડા બનાવવાના બાકી છે. ગરમ તેલ મૂકી દઈશું. ગરમ તેલ ત્યાં થાય ત્યાં સુધી જે થોડા બાકી છે એ ગુલ્લા એ બનાવી લઈશું. એટલે થોડા બાકી છે એ ગરમ તેલ થાય ત્યાં સુધી બની જશે. એટલે વાળવાના મેં ચાલુ કરી દીધા છે બધા. ફાટવા ના જોઈએ એટલે થોડો વજન ત્યાં દબાઈને વાળી લેવાના, એટલે ફાટી ના જશે. આ બધા ગુલ્લા તૈયાર થઈ ગયા છે. હવે થોડું નાખી અને તેલ ચેક કરી લઈશું. તો તેલ આવી ગયું છે. ઘીમાં તો અમને ઘી ઓછું ભાવે છે એટલે તેલમાં જ તળ્યા છે, તળવાના છે તેલમાં જ. એટલે હવે થોડા થોડા નાખી દસ પંદર દસ પંદર નાખીને તળી લેશું. એટલે મેં નાખવાના ચાલુ કરી દીધા છે બોલ. એકવાર નાખી દીધા છે એટલે તળી નીચે તળિયે ચોંટી ના જાય એના માટે ફેરવી લઈશું. થોડી વાર આવી રીતે ફેરવ્યા કરશું અને ચેક કર્યા રહીશું આવી રીતે. હજી થોડા શ્યામ થવા દઈશું, અંદરથી કાચા ના રહી જાય એનું ધ્યાન રાખવાનું. સરસ આવી રીતે થઈ જાય ત્યાં સુધી તળવાના. આ થોડી વાર રાખશું અને પછી કાઢી લઈશું. હવે સરસ થઈ ગયા છે અને હવે કાઢી લઈશું. એના પછી જે થોડા બાકી છે એ પણ તળી લેશું. અમે અઢીસો લોટના જ બનાવ્યા હતા, બહુ નહોતા બનાવ્યા, પણ અઢીસો લોટના પણ બહુ જ બન્યા હતા. બીજી વાર પણ આવી રીતે તળી લેશું. તળવા માટે બધા નાખી દીધા છે અને એને પણ એવી રીતે ફેરવી લેશું.
કાચા ના રહે એનાથી ખાસ ધ્યાન રાખવાનું. બધા તળાઈ ગયા છે અને ચાસણી બહુ સરસ થઈ ગઈ છે, જુઓ. આવી રીતે થોડા આમ થોડી જાડી રાખવાની, બહુ પાતળી ચાસણી નહીં કરવાની. હવે જે તળ્યા હતા એ બધા આમાં નાખી દઈશું. નાખી દીધા છે અને જે બીજા તળવા માટે મૂક્યા હતા એ હવે ફેરવી લઈશું. અમારા ગુલાબ જાંબુ હવે બનીને તૈયાર થઈ ગયા છે. જો, કેવા સરસ ગુલાબ જાંબુ બન્યા છે. તમે પણ આવી રીતે બનાવજો. અમે તો આવી રીતે બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. જો, સરસ પોચા પોચા બન્યા છે અને તમને તોડીને પણ બતાવીશ. જો, સરસ પોચા પોચા બન્યા છે. તમને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.